મારું નામ અશોક છે અને હું ને મારો દીકરો બે રામદેવ સિંહ બે ગયા મોટા વડા બે કે પૈસા ઉપાડવા એટલે પૈસા ઉપાડીને બે વાગ્યાના ગાડામાં અમે બે થી ત્રણના ગાડામાં ઘરે આવતા હતા પૈસા લઈને તો એને અલ્ટો ગાડી લઈને અમને હામાં જીડ્યા અને માથે કાવા મારી અને કોશિશ કરી અમારી ઉપર એટલે અમે રાજકુમાર નામ છે અને ઉફે ને કુમાર કઈને બોલાવે পাছ আমাৰ ছোৱালী ঘৰে উতাৰি কম্পি মানে ফোন কৰিব পুছু তোমাক গোলগোল ব'লি পাচ ফেৰী নাখি নে ছ তুত বজি বোলে ছখি গৈ ছোৱানু તે છોકરે કીધું કે તમે આ રીતે નહીં કરવાનું કે આમાં તમારે કંઈ કા એવું હોય તો અમને કહો તો કે નાના ના કાંઈ હાઈલો કે આમાં કરવાનું છે એટલે છોકરા એ વાત થઈ છોકરાએ ફોન કાપીને નાખ્યો કંપનીમાં કામ કરે ફોન કરવા ન દે એટલે શું ફોન કાપી નાખ્યો તો એલો દસથી બાર ફોન ઉપરા પર કર્યા છોકરાને કે તું ક્યાં છો હાલમાં આવીશ એટલે એ બે માણસો લઈને અને હુમલો કરવા આવ્યો એટલે એ કાળા રોડ ઉપર ઊભો તો પંપની સામે গাড়ী লাই বোলাই ছোৱালী ভাই ৰাখে ছাই ৰাখে লাই উ

ધોન ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે ખાતું હોય પોલીસ વાળા પોતે હોય એની પાસે આરોપી ને આરોપીને વાળા પકડી લીધા અને આમાં કેસ કર્યો છે અમને બહુ એની માટે સંતોષ છે કે કેસે હારો કર્યો છે ત્રણસો હાથનો કેસ કર્યો છે એમાં અમે સંતોષ છે આરોપી હતા તેની આગળ લોકો પાસે લોકોની બહાર બેઠા લોકોની બહાર આરોપી રખડતો હોય એમાં સાહેબનો ફોન આવ્યો કે આપણા છોકરાઓના લુગડા લોહીવાળા હોય તમે અહીંયા દઈ જાઓ એટલે અમે પૈસા લુગડા દેવા ગયા સાહેબ ને તો મેન આરોપી તો મારી રખડે તો મેન આરોપી બહાર રખડે એનું કારણ શું કે આ છોકરા અમારા દવાખાનામાં છે ને એનો આરોપી બહાર રખડે અમારે સાહેબ ને એટલું કેવું છે કે આરોપી કેમ બહાર રખડે એને સુવિધા પૂરી મળે એને રૂમ હાઈ હોવા માટે રૂમ એને સ્પેશિયલ મળે ભાઈ અમારે એટલું કેવું છે તમે સાહેબ આનું કંઈક કરો આમાં ગરીબ માણાને મરી જાય આમાં